Hello friends, good morning. આજે આપણે સ્ટાન્ડર્ડ સિક્સ ગ્રામરમાં અભ્યાસ કરવાનો છે. ગ્રામરમાં આપણે પેજ નંબર થર્ટી ફાઇવ ઉપર the present continue tense, present continue, continue એટલે કે ચાલુ, બરાબર? ચાલુ વર્તમાન કાળ ભણવાનો છે. આપણે ખાલી સાદો વર્તમાન કાળ છે એનો અભ્યાસ કરી ચૂક્યા છીએ, પણ ચાલુ વર્તમાન કાળનો અભ્યાસ કરવાનો છે. ચાલુ વર્તમાન કાળમાં આપણે આઈએનજી દ્વારા એનો ઉપયોગ કરી છીએ. બોલતી વેળાએ જે ક્રિયા ચાલુ હોય ને, અત્યારે જેમ કે હું બોલું છું તો એ શું થયું? ચાલુ ક્રિયા થઈ, બરાબર? જે ક્રિયા થઈ રહી હોય અત્યારે તે દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. અને એની વાક્ય રચના જો તમે યાદ રાખી લેશો તો પણ તમે ઇઝીલી આ બ્લેન્ક્સ છે એ કમ્પ્લીટ કરી શકશો. વાક્ય રચનામાં શું છે? તો કે પેલું કર્તા, કર્તા એટલે વ્યક્તિ પોતે, પછી એમ is R. હવે એક વચન હોય તો ઇઝ લાગુ પડે, આઈ હોય તો એમ લાગુ પડે અને બહુવચન હોય તો આર. એ તો તમને ખબર છે. તો આમાં ત્રણમાંથી કોઈ પણ આવી શકે. અને વર્બ, વર્બ એટલે શું? તો કે આપણા એક્શન જે વર્ડ છે એ, વોક, પછી રાઇટ, જમ્પ, ઈટ, એ બધા શું છે? આપણા એક્શન વર્ડ. એની પાછળ શું લાગે? I N G. એટલે એ શું થઈ જશે? આપણું ચાલુ વર્તમાનકાળ થઈ જશે, બરાબર? તો જો કર્તાની જગ્યાએ રાજ, પછી રાજ છે ત્રીજો પુરુષ એક વચન એટલે આપણે ઇઝ લગાડ્યું. વર્બ શું છે? વોક, ને વોકની પાછળ આઈએનજી લગાડ્યું એટલે કે વોકિંગ. Raj is walking, રાજ ચાલી રહ્યો છે. હવે ઉદાહરણમાં જોઈએ, આઈ સાથે શું આવશે? એમ, બરાબર? આઈ એટલે આઈ કર્તા તમે પોતે, એમ અને પ્લે અને આઈએનજી લગાડ્યું એટલે પ્લેઇંગ ટેનિસ નાવ. હવે મિત્રો, તમને એમ થશે ખાલી જગ્યામાં મિસ તમને કેમ ઓળખવું? તો જો નાવ ને એવું બધું લખેલું હશે ને ત્યારે એ તમારી કન્ટિન્યુ ટેન્સ હશે, બરાબર ને? પ્રેઝન્ટ કન્ટિન્યુ હશે, ચાલુ વર્તમાન કાળ. Raj is eating an apple. રાજ સફરજન ખાઈ રહ્યો છે. હવે વી છે તો વી સાથે શું આવશે? આર. તો We are learning English. અમે અંગ્રેજી શીખી રહ્યા છીએ. એટલે જો ચાલુ વર્તમાનકાળના પ્રશ્નો પણ એવી જ રીતે થશે. પ્રશ્નોમાં પણ તમે પહેલાં પ્રશ્નો બનાવતા શીખી ગયા છો. હુ એટલે કોણ, વોટ એટલે શું, વેર એટલે ક્યાં, વેન એટલે ક્યારે, બરાબર? સમય દર્શાવે, વિચ એટલે કયું. તો એવી રીતે જોતા જઈએ. Who is winning the match? Match કોણ જીતી રહ્યું છે? તો હુની જગ્યાએ કોણ? કર્તાનું નામ. તો Rohan is winning the match. Rohan match જીતી રહ્યો છે. We are winning the match. હવે વી છે બહુવચન, આપણે જીતી રહ્યા છે તો બહુવચન હોય તો આર લાગશે, બસ. બાકી તો એમનું એમ આવશે the match, આપણે મેચ જીતી રહ્યા છીએ. What is Bhushan reading? Bhushan શું વાંચી રહ્યો છે? તો Bhushan is reading a lesson. Bhushan એક પાઠ વાંચી રહ્યો છે. Where are they going? તેઓ ક્યાં જઈ રહ્યા છે? તો they are going to school. તેઓ શાળાએ જઈ રહ્યા છે. When is Ganga coming? Ganga ક્યારે આવી રહી છે? તો ગંગા is coming, જો પ્રશ્નમાંથી જ તમને મળી જાય છે મિત્રો. ગંગા is coming, જ્યારે આવતી હોય ત્યારે, તો કે ઇન the morning. Ganga સવારે આવી રહી છે. Which animal are you bringing? તો તમે કયું પ્રાણી લાવી રહ્યા છો? We are bringing a cat. અમે એક બિલાડી લાવી રહ્યા છીએ. How many shirts is Keval keeping? કેવલ કેટલા શર્ટ રાખી રહ્યો છે? બરાબર, તો આપણે કહીશું કેવલ is keeping, જેટલા રાખ્યા હોય એની સંખ્યા, થ્રી શર્ટ્સ. તે કેવલ ત્રણ શર્ટ રાખી રહ્યો છે. હવે આપણે એ પ્રમાણે એક્સરસાઇઝ જોઈ લઈએ મિત્રો. આમાં છે તમારી ખાલી જગ્યાઓ છે બેથી પૂરાશે. શું? તો કે આગળ જે કર્તા હશે એના આધારે પણ પૂરાશે અને બ્રેકેટના આધારે પણ પૂરાશે. તો મિત્રો જો, કૌંસમાં આપેલ ક્રિયાપદોને ચાલુ વર્તમાનકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. સ્ટુડન્ટ્સ, હવે સ્ટુડન્ટ્સ છે એટલે આપણે લખશું આર, અને અ લેસન તો રીડ, તો રીડિંગ. They, they છે તો આપણે લખશું are. Their son's birthday now, celebrate તો સેલિબ્રેટિંગ. આઈ સાથે શું લખશું? એમ, એટલે એક ખાલી જગ્યા એ થઈ ગઈ. અ સ્ટોરી, રાઇટ, રાઇટ તો રાઇટિંગ. કિરણ, કિરણ ત્રીજો પુરુષ એક વચન છે, સી છે ને, તો is. Learn, learning. We are, draw, drawing. હવે ક્વેશ્ચન પૂછવો છે તો ક્વેશ્ચન આપણે એમ is આરથી ક્વેશ્ચન કરી શકીએ છીએ. તો અહીંયા કને જોઈ લેવાનું. હવે એ ક્વેશ્ચન વાળી કેમ કરવાની? તો કે અહીંયા કને જોવાનું. ઉમંગ, ઉમંગ છે ત્રીજો પુરુષ એક વચન ઇઝ, તો આપણે અહીંયા ઇઝ લખશું. કમ તો કમિંગ, બરાબર. અને સ્પેલિંગના અંતે જો મિત્રો ઈ આવતો હોય ને ત્યારે ઈ નીકળી જશે અને આઈએનજી લાગશે. વી છે તો વી સાથે શું આવે? આર, તો આર વી રન તો રનિંગ. પિયુષ is, ત્રીજો પુરુષ એક વચન છે એટલે is. His hand clap, clapping. Dinesh and Manish, બે છે દિનેશ ને મનીષ, તો આર. ડાન્સ, ડાન્સિંગ, ઈ નીકળી જશે. The monkey, monkey છે ત્રીજો પુરુષ એક વચન, ઈટ છે, પ્રાણી છે ને, તો is it eating, બરાબર. તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. રમેશ એન્ડ મહેશ બહુવચન થઈ ગયું, બે છે ને એટલે બહુવચન આર.
Fight, fighting. તો આ રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે બ્લેન્ક્સ. હવે ક્વેશ્ચન ટુ, રેખાંકિત શબ્દોનો ઉત્તરમાં મળે તે રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવો. Sanjay is going to Ahmedabad. હવે સંજય નીચે અંડરલાઇન છે એટલે હુથી બનાવશું. Who is going to Ahmedabad question mark. હવે અમદાવાદ સ્થળ છે, સ્થળ એટલે આપણે વેરથી દર્શાવીએ છીએ, તો where is Sanjay going? Where is Sanjay going? પછી અહેમદાબાદ છે એ નીકળી જાય, કારણ કે એની નીચે ખાલી જગ્યા છે, પણ ટુ છે એ સામે દર્શાવે છે એટલે એ પણ નીકળી જશે. હવે એ રીતે જુઓ, Ankit and Pooja are singing a song. હવે અંકિત એન્ડ પૂજા, તો અહીંયા કને શું થશે? કર્તા છે એટલે હુ, who is. હવે અહીંયા કને મૂળ પાસે who is singing a song question mark. હવે સોંગ તો વોટ, શું ગાઈ રહ્યા છે? તો what are what are Ankit and Pooja singing question mark. હવે Geeta is reading a magazine in the library. તો ગીતા તો હુથી બનશે. Who is reading a magazine in the library? પછી મેગેઝિન શું લાઇબ્રેરીમાં વાંચશે એટલે વોટથી બનશે. What is Geeta reading? પછી મેગેઝિનમાં આપણે વોટથી બનાવીએ એટલે એ નીકળી જશે, ઇન the library. હવે ઇન the library ક્યાં કને વાંચશે? તો where where is Geeta reading a magazine in the library નીકળી જશે. Mona is eating an apple. Mona નીચે છે તો who who is eating an apple? હવે શું ખાશે? તો કે what is Mona eating? બરાબર. તો એવી રીતે we are buying fruits. We are buying fruits. તો વી, તો who is buying fruits? હવે બાઇંગ ફ્રૂટ્સ એટલે શું? તો what are we buying? The children are going home at three o'clock. તો ચિલ્ડ્રન તો હુથી બનશે. Who is going home at three o'clock? Home બરાબર, ક્યાં સ્થળ દર્શાવ્યું એટલે વેરથી. Where are the children? Where are the children going at three o'clock? હવે સમય દર્શાવે એટલે વેનથી બનશે, તો when are the children going home? હવે એ રીતે Mother is buying the pink sarees. તો મધર તો હુથી બનશે, તો who is buying the pink sarees? હવે પિંક સાડી એટલે વિચ, કઈ સાડી? તો કે પિંક કલરની. તો which sarees is mother buying question mark. Sari શું ખરીદશે? તો કે સાડી ખરીદશે એટલે વોટથી પ્રશ્ન બનશે, એટલે what is mother buying, પછી the pink બરાબર? હવે એવી જ રીતે અહીંયા The old man is planting a mango sapling now. હવે અહીંયા ઓલ્ડ મેન છે એટલે હુથી બનશે. અ મેંગો સેપલિંગ એટલે કે વોટથી બનશે, શું વાવશે? અને નાવ અત્યારે એટલે વેન, સમય દર્શાવે છે એટલે વેનથી બનશે. એના પછીનું છે The teacher is writing on the blackboard. તો the teacher એટલે હુથી બનશે અને ઓન the blackboard એટલે વેર, જગ્યા દર્શાવી છે એટલે વેરથી બનશે. The carpenter is making a chair now. તો કાર્પેન્ટર એટલે હુથી બનશે. ચેર એટલે કે શું બનાવશે એટલે ચેર, મેકિંગ એટલે બનાવવું, ચેર બનાવશે એટલે વોટથી બનશે. નાવ એટલે સમય દર્શાવ્યો તો વેનથી બનશે. Ankit and Manan are going to school now. Ankit and Manan કર્તા છે એટલે હુથી બનશે. ટુ સ્કૂલ એટલે સ્થળ દર્શાવ્યું એટલે વેરથી બનશે અને નાવ સમય દર્શાવ્યો એટલે વેનથી બનશે. તો આ રીતે મિત્રો તમારે જાતે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર? જોતા જજો અને કમ્પ્લીટ કરતા જજો. Thank you.